હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને શેર કરીશ પાત્રાની રેસીપી. આપણે તરીને પાત્રા બનાવીશું. હવે લોટ લઈ લેવાનો છે. પાંચસો ગ્રામ લોટ લીધો છે, બે કપ. હવે એક નાનો કપ કણકીનો લોટ લેવાનો છે. હવે મિક્સ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. એક ચમચી ગરમ મસાલો લઈ લેવાનો છે. એક ચમચી હળદર એડ કરવાની છે. એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે અને તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરી દઈશું. દોઢ ચમચી ખાંડ એડ કરવાની છે અને અડધું લીંબુ એડ કરી દેવાનું છે, એટલે ખટાશ ગળપણ બહુ સરસ લાગે છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે જોઈતા પ્રમાણે પાણી એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું ફરીથી પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી દેવાનું છે, ગાંગડા ના રહે એ એ રીતે. હવે એક નાની ચમચી ખારો એડ કરી દેવાનો છે. પછી બરાબર મિક્સ કરી દઈશું. હવે ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે પાતરા પર લગાવીશું. આવી રીતે પાતરામાં ધોઈને આવી રીતે કાઢી લેવાનું છે બધું. આ કાઢી આ ખાસ જરૂરી છે કાઢવામાં. હવે આપણે ખીરું લગાવીશું. આવી જ રીતે સરસ રીતે આખા પાત્રામાં લગાવી દેવાનું છે. પછી આપણે બીજું પાન લઈશું. હવે આવી રીતે મૂકવાનું છે. એક છતું અને એક ઊંધું આવી રીતે મૂકવાનું છે, એટલે રોલ સરસ વળશે.
આ પણ લગાવી દેવાનું છે. હવે આપણે ફરીથી એક બીજું પાન લઈશું. એ આ સાઈડ આવી રીતે મૂકી દેવાનું છે. ખીરું જાડું રાખવાનું છે, બહુ પતલું નથી કરી દેવાનું. હવે બધું જ લગાઈ ગયું છે. હવે આપણે રોલ વારી દઈશું. સાઈડમાંથી આવી રીતે વાળી દેવાનું છે. પછી ઉપર ખીરું લગાવી દેવાનું છે. ફરી બીજી સાઈડ પણ આવી રીતે વાળી દેવાનું છે અને ખીરું લગાવી દઈશું. પછી આપણે આ રીતે ખીરું લગાવી દેવાનું છે અને ધીરે રહીને વાળી લઈશું. ફરીથી તમે આવી રીતે ખીરું લગાવી દેવાનું છે. પછી રોલ સરસ ફિટ થઈ જશે. એકદમ સરસ રોલ વળીને રેડી થઈ ગયો છે. આવી જ રીતે બીજો રોલ વારી લઈશું. એકદમ ફિટ રોલ વાળવાનો છે, એટલે ખુલી ના જાય એટલા માટે. હવે આ સાઈડ પણ થોડું ખીરું લગાવી દેવાનું છે, એટલે રોલ એકદમ ફિટ થઈ જશે. સરસ રીતે રોલ વળી ગયો છે. હવે બધા જ રોલ વાળી લેવાના છે. હવે સ્ટેન્ડ મૂકી દેવાનું છે. પછી એમાં પાણી એડ કરવાનું છે અને આવી રીતે જારી મૂકી દઈશું અને રોલ મૂકી દેવાના છે. હવે આપણે ઢાંકી દઈશું. અડધો કલાકમાં સરસ થઈ જશે. હવે આવી રીતે જોઈ લેવાનું છે, એટલે સરસ રોલ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ગોળમાં કાપી લઈશું. આવી જ રીતે એના પૈતા પાડી દેવાના છે.
મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બધા જ પૈતા પાડીને રેડી થઈ ગયા છે. હવે આપણે તળી લેવાના છે. એનું ખીરું બનાવીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી હળદર એડ કરવાની છે. એકદમ પાતળું બનાવવાનું છે. એકદમ સરસ પતલું બનાવી દેવાનું છે. હવે સરસ રીતે બની ગયું છે, ગાંગડા પણ નથી રહ્યા એવી રીતે. હવે આપણે તળી લઈશું. તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં તળી લેવાનું છે. આવી જ રીતે મૂકી દેવાનું છે. બધા જ આવી રીતે મૂકી દઈશું. પછી થોડીવાર પછી આપણે ફેરવી લઈશું. સરસ રીતે નીચે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. ધીરે રહીને ફેરવી લેવાના છે. પછી બીજી બાજુ થોડી વાર થવા દઈશું. હવે બધા જ પાતરા તરીને રેડી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તળીને પાતરા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.